Hey, what's up guys, welcome back to new another vlog. તો મિત્રો, આજે 365માંથી આજે 19મા, સોરી, 19 ને 21મા નંબરનો વ્લોગ છે. 20મો કાલે અપલોડ થઈ ગયો અને 21મા નંબરનો વ્લોગ છે. સો મિત્રો, આજે તો કઈ ગયા નથી. જો મારી હાલત, હું હમણાં જ ઉઠ્યો છું અને બહુ ખતરનાક રીતે ઉઠ્યો છું, કારણ કે રાત્રે મહારાષ્ટ્રની ટ્રીપ હમણાં ચાલુ ચાલુ છે, તો કઈ ગયા નહીં. અને જો આપણું ઘર કેવું લાગે? આપણું ઘર અત્યારે છે, આ જ ઘર આપણું સમજી લેવાનું, બરાબર? કારણ કે અત્યારે બીજે કંઈ આપણે રહેવાનું નથી. જો આ જ ઘર છે આપણું, છોટું મોટું ખેતરમાં આ ઘર છે આપણું. તમે જોવો છો પહેલી વાર. ઘરનું કારણ એ છે કે અમે અત્યારે આપણું ઘર ચાલુ છે. જો કામકાજ આ બાજુ પેલું હેલિકોપ્ટર, આ છે આપણું હેલિકોપ્ટર. તો ઘરનું કામ ચાલુ છે, એટલે હવે થોડુંક પ્રોબ્લેમ તો રહેવાનો જ છે. લગભગ 1.5-2 મહિના કામ ચાલશે ઘરનું. અત્યારે જો ઘરનું કામ ચાલુ છે અને પહેલી વાર જોવું છે ઘર, તો મતલબ કયા ઘર છે તમે તો ચલો, 300 બસમાંથી આજે 21મા નંબરના બ્લોગનો 20 બી કરવાનો છે. તમને બતાવી દઉં ગોળ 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 કરીને. તો આ રીતનું ઘરનું ચણતર છે, તમે જો આ રીતનું છે. નવું બધું કામકાજ ચાલુ જ છે. અને આપણે મારા ગુલાબની હાલત બગડી ગઈ, કારણ કે ઘરનું કામ ચાલુ છે, તો ગુલાબની હાલત બી બગડી ગઈ છે. તો જો આ રીતનું ઘરનું કામ બંધ ચાલુ છે. ફટાફટ ઘરનું કામ થઈ જાય, કારણ કે આપણે છાપરીમાં રહીએ છીએ. જો છાપરી કેવી બાંધી છે, બરાબર? છાપરીની ઓલી પર તમને બીજું કોઈ પણ દેખાતું હોય તો કમેન્ટ કરજો, બરાબર? અને જો મિત્રો, આજે તો કંઈ ગયા નથી, એટલે વ્લોગમાં કંઈ છે નહીં, પણ તમે મતલબમાં થોડીક આશા કરો અને થોડો સપોર્ટ કરો કે આપણું ઘર બી કમ્પ્લીટ થઈ જાય, બધી રીતે કમ્પ્લીટ થઈ જાય. તો મિત્રો, હવે મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ટિલ the take care, જય માતાજી, ચાલે.